નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo અને રાજપાલસિંહ બંને કે જે આ જંગલમાંથી જઈ રહ્યા છે અને bhutiyo પોતાની અડધી શક્તિઓ પાછી આવી છે તેનું પણ તેને પરીક્ષણ કરી લીધું અને સાચે જ તે આ કૂતરાઓની સામે ભારે પડી ગયો અને તેથી રાજપાલસિંહને પણ ખબર પડી ગઈ કે ભૂતિયાની અડધી શક્તિઓ હવે પાછી આવી ગઈ છે. અને આમ પછી તો તેઓ ત્યાંથી આગળ આગળ ચાલવા લાગ્યા અને એક રાત પૂરી થઈ ગઈ છે અને બીજા દિવસની બપોર થઈ છે ને ત્યારે તેઓ આ જંગલને પાર કરી ચૂક્યા છે અને હવે તેમની સામું એક ખુલ્લા મેદાન જેવો વિસ્તાર આવવા લાગ્યો. ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, આપણે હવે આ જંગલ તો પાર કરી ચૂક્યા છીએ અને હવે આપણે કઈ દિશા તરફ જવાનું છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે મેં બધી જ જાણકારી પ્રાપ્ત કરી લીધી છે અને ગુરુગણે મને બધું સમજાવી દીધું છે. હવે ભૂતિયા, અહીંયાથી આપણે જમણી બાજુ જવાનું છે અને ત્યાં આગળ જતાં એક નાનકડું ગામ આવશે અને એ ગામ એક નગર જેવું હશે અને તેનો રાજા પણ હશે અને આપણે એ રાજાને જઈને પૂછવાનું છે અને તે આપણને આગળનો માર્ગ દેખાડશે. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં, પરંતુ જેમ બને ને એમ જલ્દી આ યાત્રાને પૂરી કરવી પડશે, કારણ કે આ તો મારા ગુરુદેવ દુઃખી થાય છે. અને આમ કહી અને તેઓ ત્યાંથી જમણી બાજુ વળે છે અને આગળ જતાં જતાં એક નદી આવે છે અને એ નદીએ અમુક માણસો ત્યાં સ્નાન કરી રહ્યા છે. ત્યારે આ ગામના માણસોને જોઈ અને ભૂતિયોને રાજપાલસિંહ તેમની પાસે પહોંચે છે અને ત્યાં જઈને તેઓ કહેવા લાગ્યા કે ભાઈઓ, તમે આમ વહેલી સવારે સ્નાન કરી રહ્યા છો તો હું જાણી શકું કે તમે કયા ગામના છો? ત્યારે તેઓ કહે છે કે ભાઈ, વટે માર્ગું લાગો છો? કે હા, અમે વટે માર્ગું છીએ, પરંતુ અમારે એક નગરમાં જવું છે. ત્યારે તે કહેવા લાગ્યો કે તમારે અમારા નગર શેઠને ત્યાં જવું છે? ત્યારે તેઓ કહે છે કે હા. કે શું નગર શેઠ અમારી સાથે વાતચીત કરશે ખરા? ત્યારે પેલો ભાઈ હસવા લાગ્યો ને કહે છે કે તમે ચિંતા કરશો નહીં, અમારા નગરના જે શેઠ છે ને તેમની તો વાત ન થાય, આજુબાજુના ગામડે ગામડાઓમાં તેમનું નામ બોલે છે અને ગરીબોના તેઓ ભગવાન છે અને વટે માર્ગોના તેઓ વિસામો છે. ત્યારે bhutiyo કહે છે કે તો અમને પણ એ નગર શેઠની પાસે લઈ ચલો, અમારે એમની પાસે જઈ અને એક અગત્યનું કામ પાર પાડવું છે. ત્યારે પેલો માણસ સ્નાન કરી લે છે અને પછી ત્યાં ધોતીને પહેરણ પહેરી અને કહે છે કે ચાલો, હું તમને લઈ ચલું છું. અને આમ પછી તો તેઓ ચાલતા ચાલતા આ માણસને સાથે લઈ અને આ એક નવા નગરમાં પ્રવેશ કરે છે.
અને જેવો આ નવા નગરમાં પ્રવેશ કર્યો ત્યારે આ નગરનું બાંધકામ અને તેના માણસોના પહેરવેશ આ બધું ખૂબ જ અલગ પ્રકારનું હતું અને ખૂબ સારું અને ધનિક નગર હોય એવું જણાઈ રહ્યું હતું. અને જ્યારે આ ભૂતિયો અને રાજપાલસિંહ આ નગરમાંથી ચાલતા ચાલતા નીકળ્યા ને ત્યારે આ નગરના આજુબાજુના માણસો ભેગા થઈ અને જુએ છે કે આપણા નગરનો માણસ આ કોને લઈને આવ્યો છે. અને પછી તેમને આ નગર શેઠની પાસે લઈ જવામાં આવે છે. ત્યારે નગર શેઠ આ ભૂતિયાને અને રાજપાલસિંહને જોઈ અને પહેલાં તો એમની સામું ચૂપચાપ ઊભા રહી જાય છે. ત્યારે bhutiyo એમને પ્રણામ કરીને કહે છે કે નગર શેઠ, ભૂતિયાના રામ રામ. ત્યારે આટલા શબ્દો સાંભળીને નગર શેઠ એમની પાસે આવે છે અને કહે છે કે પહેરવેશ ઉપરથી તો તમે ઘણા દૂરથી આવ્યા હોય એવું લાગે છે. ત્યારે bhutiyo કહે છે કે હા, અમે ઘણા દૂરથી આવ્યા છીએ, પરંતુ અમારે તમારી સહાય જોઈએ છે, શું તમે અમારી મદદ કરશો ખરા? ત્યારે નગરશેઠ કહે છે કે ભલાઈનું કામ હશે તો ના નહીં પાડું અને બુરાઈનું કામ હશે તો હા નહીં પાડું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે નગરશેઠ, હું રૂપાવટી નગરીનો સેનાપતિ રાજપાલસિંહ. ત્યારે રાજપાલસિંહનું નામ સાંભળીને નગરશેઠ દોડી અને રાજપાલસિંહને સીધા ગળે લગાવી દે છે અને ગળે લગાવીને કહે છે કે રૂપાવટીના મહારાજ તેજમાલસિંહ. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, તમે એમને ઓળખો છો? ત્યારે તેઓ કહે છે કે ક્યારેય જોયા નથી, પરંતુ એમના ધર્મના કાર્યો અને એમની નગરની ચર્ચા એકવાર અહીંયા કોઈક સંત આવ્યા હતા અને એમની સંતવાણીમાં અમે આ બધું સાંભળ્યું હતું. ત્યારના મને કોડ હતા કે કોઈક વાર તો રૂપાવટી નગરીમાં જવું છે, પરંતુ આજે તો રૂપાવટી નગરીના મહેમાન અમારા આંગણે પધાર્યા. ત્યારે રાજપાલસિંહ કહે છે કે અમે અહીંયાથી એક બીજું જંગલ છે અને જંગલના પેલા છેડે એક ગુરુદેવનો આશ્રમ હતો અને અમે એ આશ્રમમાં ગયા હતા. ત્યારે એ ગુરુ ચેલાને ખૂબ જ ભયંકર રીતે કોઈકે માર માર્યો છે અને તેઓ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને એમને જો બચાવવા હોય ને તો એમણે અમને એક વનસ્પતિ લેવા માટે મોકલ્યા છે. ત્યારે આ નગરશેઠ એટલું કહે છે કે હું સમજી ગયો, પરંતુ તમે જે વનસ્પતિ લેવા જાઓ છો ને એ વનસ્પતિ અમે પણ નથી લાવી શકતા અને હા, એ વનસ્પતિનું જંગલ અહીંયાથી થોડુંક જ દૂર છે. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે શું વાત કરો છો નગરશેઠ, અને એ જંગલ અહીંયા નજીકમાં છે? ત્યારે નગરશેઠ કહે છે કે જંગલ તો નજીકમાં છે, પરંતુ ત્યાં સુધી કોઈ પહોંચી નથી શકતા. અમે પણ ઘણો પ્રયત્ન કર્યો અને ઘણા માણસો અને ઘણા સિપાહીઓના મોત થયા, પરંતુ ત્યાં સુધી ના પહોંચી શક્યા. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ તમે કેમ ના પહોંચી શક્યા?
ત્યારે એ નગરશેઠ એટલું કહે છે કે ત્યાં લાલવાદીઓનો નેહડો છે અને આ નેહડાના બધા માણસો તો નહીં, પરંતુ અમુક લાલવાદીઓ એવા પણ છે કે જેમની પાસે માયાવી સાપ છે અને તે સાપ દૂરથી પણ જો ફૂંફાડો મારે ને તો માણસને ઝેર ચડી જાય છે અને માણસ મરી જાય છે, માટે કોઈ એ જંગલ સુધી પહોંચવાનો પ્રયત્ન કરતું જ નથી. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે આટલી વાત છે તો એનો તો અમને કાંઈ વાંધો નથી, પરંતુ નગરશેઠ અમે તમને ખાલી એટલું જ પૂછવા આવ્યા છીએ કે અહીંયાથી કઈ બાજુ જઈએ તો અમને એ જંગલ જોવા મળશે. ત્યારે આ નગરશેઠ હાથ જોડીને કહેવા લાગ્યા કે હું તમને નહીં જણાવી શકું, કારણ કે હું નથી ઈચ્છતો કે મારા કારણે તમારા બંનેનું મોત થઈ જાય. ત્યારે bhutiyo કહે છે કે મોત અમારું ક્યારેય નહીં થાય, તમે ખાલી અમને એટલું જણાવી દો કે એ જંગલ કઈ દિશા તરફ છે. ત્યારે નગરશેઠ કહે છે કે સાંજ પડવા આવી છે, અહીંયા રાતવાસો કરો અને બીજા દિવસની વહેલી સવારે તમે અહીંયાથી જઈ શકો છો. અને આમ કહીને નગરશેઠ કહે છે કે હું તમને જંગલ નહીં દેખાડું, હું તમને જંગલ દેખાડું અને તમે ત્યાં પહોંચો અને પેલા વાદીઓ તમને મારી નાખે તો મારા તો કરેલા પુણ્ય ઉપર પાણી ફરી જાય અને હું એક પાપનો ભાગીદારી બની જાઉં. ત્યારે bhutiyo કહે છે કે કાંઈ વાંધો નહીં, અમે અહીંયા રાતવાસો તમારા નગરમાં કરીશું અને સવારે અહીંયાથી ચાલ્યા જશું. આમ કહીને bhutiyo અને રાજપાલસિંહ બંને ત્યાં રોકાય છે અને જ્યારે રાત પડી ત્યારે રાત્રિના સમયે bhutiyo રાજપાલસિંહની પાસે પહોંચે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આમ અંધારામાં તું મારી પાસે કેમ આવ્યો અને હવે તું શું ઈચ્છે છે? ત્યારે bhutiyo એટલું કહે છે કે રાજપાલસિંહ, અત્યારે અહીંયાથી નીકળી જઈએ. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ અત્યારે અંધારામાં નીકળવાનું શું કારણ? ત્યારે bhutiyo કહે છે કે જો અહીંયા રાતવાસો કરીશું તો પણ સવારે પણ આપણને આ નગર શેઠ તો કાંઈ જ નથી કહેવાના કે જંગલ ક્યાં આવેલું છે, પરંતુ આપણે જો અહીંયાથી યુક્તિ કરીને નીકળીએ ને તો આ નગરના માણસો આપણને જંગલ દેખાડી દેશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા ભૂતિયા, એ તારી વાત સાચી છે. અને પછી ત્યાં વાળું પાણી કરી અને bhutiyo અને રાજપાલસિંહને જ્યાં સુવડાવ્યા હતા ત્યાંથી તેઓ ઊભા થાય છે અને ઊભા થઈ અને ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા તેઓ આ નગરમાં હવે ફરવા તો નીકળ્યા. ત્યારે પેલો સવારે જે માણસ ભેગો થયો હતો એ જ માણસ પાછો સામે મળ્યો અને કહેવા લાગ્યો કે મહેમાન, કઈ બાજુ જઈ રહ્યા છો અને એ પણ આમ અંધારામાં? ત્યારે એ માણસને આ bhutiyo એટલું કહે છે, અમારે જવું છે જે ઔષધિઓવાળું જંગલ છે ને એ જંગલ તરફ, અને એ ઔષધિઓવાળા જંગલમાંથી થોડીક ઔષધિઓ લઈ અને પાછા ફરીશું. ત્યારે સામે ઊભેલો માણસ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે લાગે છે કે તમારું મગજ કામ કરતું નથી અને તમે અડધા પાગલ હોય એવું મને કેમ લાગવા લાગ્યું? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભાઈ, આમ હસવાનું અને હસ્યા પછી આવી રીતે અમારી નિંદા કરવાની એટલે તું શું કહેવા માગે છે? ત્યારે એ માણસ એટલું કહે છે કે આ નગરમાં જેટલા પણ માણસો છે ને એમને પૂછી જુઓ કે એ ઔષધિઓવાળું એ જંગલની પાસે આજ દિવસ સુધી કોઈ મનુષ્ય જઈ શક્યું છે ખરા? ત્યારે ભૂતિયો કહે છે કે કેમ ના જઈ શકાય, ત્યાં શું કોઈ ઝેરી કાંટા ઉગે છે? ત્યારે તે કહે છે કે ના ના, ત્યાં ઝેરી કાંટા તો નથી ઉગતા, પરંતુ ઝેરથી ભરેલા અને માયાવી સાપ ત્યાં જરૂર છે કે જે જંગલમાં પણ એકલા ફરતા હોય છે અને લાલવાદીઓ પણ એમને સાથે લઈને ફરતા હોય છે. માટે હું નથી ઈચ્છતો કે તમે બંને આટલા ભોળા માણસો ત્યાં જાઓ અને ત્યાં એ ઝેરીલા સાપના શિકાર બની જાઓ. એના કરતાં અહીંયા રાતવાસો કરો અને બીજા દિવસે તમારા જે વિસ્તારમાંથી આવ્યા હોય ને ત્યાં પાછા તમારા મલકમાં ચાલ્યા જજો. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે હું તો ઘણીવાર જઈને આવ્યો. ત્યારે આ માણસ ભૂતિયાની સામે આવીને કહેવા લાગ્યો કે આ વાત બને જ નહીં, કારણ કે હમણે થોડા જ દિવસ પહેલાં આ નગર શેઠ રહ્યા ને એમના દાદા એટલા બીમાર થયા હતા કે તેમના માટે એ ઔષધિ લાવવી ખૂબ જ જરૂરી હતી અને તેથી તેમણે ઘણા માણસોને, ઘણા સિપાહીઓને એ જંગલ તરફ મોકલ્યા તો હતા, પરંતુ તે ક્યારેય પાછા ના આવ્યા. અને ત્યારે આ નગર શેઠ ખૂબ જ દુઃખી થયા અને કહે છે કે શું કામની આટલી શક્તિઓને, શું કામનું આટલું મોટું નગર અને શું કામના આ ધનને વૈભવ કે જેનાથી હું મારા દાદા માટે એક વનસ્પતિ નથી લાવી શકતો. અને લાલવાદીની પાસે ઘણા શાંતિદૂત પણ મોકલ્યા કે અમને એક ઔષધિ લઈ જવા દો, તો પણ તેમણે એ શાંતિદૂતને પણ મારી નાખ્યો હતો. માટે ભૂતિયા, આ વાત સાવ ખોટી છે કે તમે ત્યાં ગયા હશો. ત્યારે ભૂતિયો કહે છે કે સારું, તો અમારે એ જંગલને નથી જોવું, પરંતુ શું અહીંયાથી કોઈ એવી ઊંચાણવાળી જગ્યા છે ખરા કે જ્યાંથી આપણે એ જંગલને જોઈ શકીએ? ત્યારે તે કહે છે કે જોવું હોય તો મને કહો, હું તમને દેખાડું છું, ચાલો મારી સાથે. ત્યારે ભૂતિયો રાજપાલસિંહને હળવેકથી કહે છે કે રાજપાલસિંહ, જંગલ કઈ બાજુ છે અને ક્યાંથી જવાનું ને એનો માર્ગ હવે આ જ માણસ આપણને દેખાડશે. અને આમ કહી અને પછી એ માણસ ભૂતિયાને અને રાજપાલસિંહને અંધારામાં લઈ અને ચાલતો ચાલતો એમના નગરની બહાર આવે છે. અને નગરની બહાર આવી અને એક નાનકડી ટેકરી છે અને એ ટેકરી ઉપર તેઓ ચડે છે અને ત્યાં પગથિયાવાળો વિસ્તાર છે અને તેઓ અંધારામાં પણ આ ટેકરી ઉપર ચડે છે. અને ચડ્યા પછી આ માણસ કે જે લાંબી આંગળી કરીને કહે છે કે જો ભૂતિયા, સામે જે આછા આછા દીવા દેખાય ને એ દીવા કોના છે તને ખબર છે? ત્યારે ભૂતિયો કહે છે કે હશે કોઈ ગામ, મને શું ખબર કે દીવા કોના છે. ત્યારે તે માણસ કહેવા લાગ્યો કે તને દીવા કોના છે એ નથી ખબર, તો પછી તું એમ કેવી રીતે કહી શકે કે તમે એ જંગલમાં ઔષધિઓ લેવા ગઈ ચૂક્યા છો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે આ તો ભૂતિયો મજાક કરતો હતો, હવે અમારે ત્યાં નથી જવું, તમે અમારા મનમાં આટલો બધો ડર બેસાડી દીધો છે તો પછી અમારે ત્યાં જવાની શી જરૂર? હવે ખાલી એમ જણાવી દો કે એ જંગલ ક્યાં દેખાય છે, કારણ કે તેને જોઈને પાછા અમારા ગામ ચાલ્યું જવું છે. ત્યારે તે માણસ ફરી લાંબી આંગળી કરીને કહે છે કે ભૂતિયા, સામે જે આછા આછા દીવા દેખાય ને એ દીવા છે લાલવાદીઓનો નેહડો છે. એ દીવા લાલવાદીઓનો નેહડો છે અને એ નેહડાના પાછળના ભાગમાં આ જંગલ આવેલું છે. અને આ નેહડો એટલો બધો વિસ્તારમાં ફેલાયેલો છે કે કોઈ પણ જગ્યાએથી ભમીને પણ જો તમે એ જંગલ સુધી પહોંચો ને તો પણ તમે આ વાદીઓના નેહડે જઈને ઊભા રહી જાઓ અને ભૂલથી પણ જંગલમાં પહોંચી જાઓ તો એ જંગલમાં પણ આ વાદીઓના ઝેરી અને માયાવી સાપ મૂકેલા છે. માટે એમ કહો તો પણ ચાલે કે આ સમગ્ર જે જંગલને આ વનસ્પતિઓ છે ને એ જંગલની આ ઔષધિઓની રક્ષા જો કોઈ કરતું હોય તો આ લાલવાદીઓ છે. ક્યારેય કોઈને એક પત્તું પણ નથી લઈ જવા દેતા. ત્યારે ભૂતિયો કહે છે કે ભાઈ, હવે હું તને જે કહું ને એ મારી વાત સાંભળ. આટલું કહીને ભૂતિયો આ માણસને શું કહે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.